હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં દેશી. વરસાદ આવતો 7-8 દીથી, આજ નીકળ્યા બહાર. જો વાતાવરણ કેવું આવું છે, લીલું લીલું છે હજી, પણ આજ નીકળ્યા છે બહાર. ક્યાં જઈએ નક્કી નહીં, ખબર નહીં. આજ નીકળ્યા છે બહાર, ખુલ્લું વાતાવરણ ભર્યું ને તો નીકળ્યા બહાર. ચાલો મિત્રો, કન્ટિન્યુઅસ. ચાલો મિત્રો, આવી ગયા છે બજારમાં આંટો મારો. આ જો જુવાનિયા બેઠા છે અહીંયા. શું પાલટી?
तेरा तो गेम बजाना पड़ेगा।
વિપુલભાઈ, વિપુલભાઈ તો જોઈશે નહીં, શરમાય યાર. આ પરિણભાઈ શરમાય નહીં. તો મિત્રો, તે આ જો આ છોકરા રમે છે ને, દિવસ બીજો દિવસ થઈ ગયો બ્લોગિંગનો. આ છોકરા રમે.
વીડિયો બનાવી, વીડિયો બનાવી, વીડિયો
આને શું કહેવાય જગા? આને શું કહેવાય?
વીડિયો બનાવી.
હે, આને આ ગોટકડો રમે. આપણે નાના હોય તો આવું રમ્યા હોય કહેજો, કોક કમેન્ટ કરજો. આપણે રમ્યા નથી.
ઉતાર માનામ બા
આમાં હાવણા હોતો ને ભાઈ. હા હા હા, અંધારો. લે વાહ વાહ. હા, છોકરા નાના એ જો આવી રમે. બ્લોગિંગ બીજો દિવસ થઈ ગયો, એમની બ્લોગિંગ ચાલુ રાખ્યું. મેં ઉતારવાનો કઈ ટાઈમ મળ્યો નથી. તે જો વરસાદ પાછો હા તો પડ્યો ને પાછો ચાલુ થયો. હેલો, મળ્યા પછી કન્ટિન્યુ બ્લોગમાં. મિત્રો, આવી ગયા ઠાકર ભગવાનના દર્શન કરવા. અને જો આ ઠાકર ભગવાનનું મંદિર, આ જો વિપુલભાઈ અહીંયા આ ઠાકર ભગવાનનું મંદિર છે. મિત્રો, રામ લક્ષ્મણ સીધા છે આ મંદિર છે. ચાલો મિત્રો, આ મહાદેવનું મંદિર. ચાલો મિત્રો, હું જાવી ઘરે. તો આ આપણું હોન્ડા. કેમ છો મિત્રો? હું હાલ્યા જ આવી છે વિપુલભાઈ ફરવા. કઈ બાજુ જવાનું ભાઈ? બસમાં જઈ આટો. વરસાદ બંધ રહ્યો ને તો ખુલ્લા મેદાનમાં ફરવા જવી. હાલ્યા જઈએ. જો હોન્ડા લઈ બે જઈ બે હાલ્યા જઈ. કેમ નથી જતું? ખુલ્લા પટમાં ફરવા જઈ, વાતાવરણ સારું હોય ને એટલે હાલ્યા જઈએ. જો આગળ રસ્તા. વરસાદ સારો પડી ગયો, વરસાદ બંધ નથી થતો, બંધ માન ગયો. બે ત્રણ દિવસ પાણી કેવું ભર્યું. કેમ ક્યાં ફર્યા હે? બરોબર ને? આ પટનું લોકેશન કેવું છે? પટમાં જવું ફરવામાં. વરસાદ 2-3 દિવસથી માન બંધ રહ્યો ને ખુલ્લું વાતાવરણ જોવા જઈ મજા આવે. ચાલો.
મિત્રો, વાતાવરણ એવું છે ને તો મસ્ત, એની વાત જ ન પૂછાય. લોકેશન એ બહુ મસ્ત છે, પણ પવન બહુ સારો, બહુ મસ્ત વાતાવરણ છે. જો આ બાજુ મારું હાઈવે છે અને આમથી અમારું ગામ છે પેલી સાઈડથી. ત્યાંથી આયા આમ નજીક જ થાય, અડધો કિલોમીટર જેવું થાય છે. ખુલ્લા વાતાવરણમાં આંટો મારવા આવ્યા છીએ અને કેટલો અઠવાડિયેથી એક ધારો વરસાદ ચાલુ હતો ને તે આજ થોડુંક કાંઈક વરસાદ નથી. આજ કેટલા અઠવાડિયેથી એક ધારો વરસાદ આવે છે, તે આની પર ફરવા આવ્યા. પવન એક નંબર આવે, મસ્ત. બે ઘડી બેઠા ને તો આનંદ મળે એવું મસ્ત પવન આવે.
ભાઈ બહાર ગયા હતા, આવતા રહ્યા. જો કેમ મને બે શબ્દ બોલો, કેવું વાતાવરણ?
એકદમ મજામાં. અને વાતાવરણ એવું છે ને તો એને વાત જ ન પૂછાય. અને આ બ્લોક બીજો દિવસનો હો, બે દિવસનો એક હારે ભેગો કર્યો છે. બ્લોક ઉતારવાનો ટાઈમ મળ્યો નથી મિત્રો. અને બેક કેમેરો તમારો જ કરો પછી તમારે તમને અને બાકી લોકેશન જો ફરતો આજ 8 દિવસથી સખત વરસાદ આવતો હતો, એટલે આજ ફરવા નીકળ્યા ભાઈ બસમાં. લોકેશન દેખાય બધાને. મિત્રો, આમ અમારું ગામ આવ્યું, એ બાજુ આ રસ્તે અમારું ગામ આવ્યું, અડધો કિલોમીટર જેટલો થાય. સ્પેશિયલ રખડવા આવ્યા, બે વાતાવરણનો ફૂલ મજા લેવા આવ્યા બેવાની. બસ મસ્ત મજા આવે. પવન એની વાત જ
હા,
મિત્રો, આ મેદાનમાં પેલા એમ દડા રમવા આવતા. પેલા અમારા ગામના ઘણા છોકરા આવતા હતા પેલા દડા રમવા. મેદાન જ એવું મસ્ત મજા આવે રમવાની, બહુ મજા આવે.
હવે અમે ઘર બાજુ હાલતા થાય.
ચાલો.
ચાલો મિત્રો, હવે અમે ઘર બાજુ હાલતા. ચાલો.
આ અમારું ગામ નજારો. હાલો મિત્રો, આ બ્લોગ में एंड करते हैं। मिलते हैं नेक्स्ट ब्लॉग में। लाइक करजो, शेयर करजो, सब्सक्राइब करजो। मिलते हैं नेक्स्ट ब्लॉग में। Bye bye.